નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર ને શ્રવણ ઠાકોરને જાણો છો. જેમાં ગબ્બર ઠાકોર એક ગીતકાર છે અને અર્જુન ઠાકોર કલાકાર છે. અર્જુન ઠાકોરના નવા નવા ગીતો આવતા હોય છે યુટ્યુબની અંદર અને ઇન્સ્ટાગ્રામમાં પણ સારા એવા ફોલોવર છે. મિત્રો, અમે ઇન્સ્ટાગ્રામની અંદર એમના વિડીયો જોયા. જોકે આજે વોટ્સઅપ ગ્રુપની અંદર એમના વિડીયો વાયરલ થઈ રહ્યા હતા અને લોકો કહી રહ્યા છે કે મેસેજ કરી રહ્યા છે કે ગબ્બર ઠાકોરના કુટુંબીજનના લગ્નમાં ડીજે લાવી અને વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જોકે ઠાકોર સમાજ દ્વારા દિયોદરમાં સમાજનું સંમેલન થયું હતું અને બંધારણ ઘડવામાં આવ્યું હતું, પરંતુ મિત્રો, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા આ નિયમનો ભંગ કરવામાં આવ્યો છે એવી અમે પોસ્ટ જોઈ, જે પોસ્ટમાં લખેલું હતું, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર સમાજ બંધારણના નિયમોનું પાલન ન કરતા ઠાકોર સમાજના તમામ ગ્રુપોમાં ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બ્લોક કરી સ્ક્રીનશોટ વાયરલ કરી રહ્યા છે. અને એમાં લખેલું હતું કે આ સમાજદ્રોહી ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરના પરિવારને ઠાકોર સમાજ બારા કરેલ છે. ઠાકોર સમાજે આમને કોઈ સપોર્ટ કરવો નહીં, આમણે સમાજનું બંધારણ તોડ્યું છે. આમાં કેટલું સાચું છે, કેટલું ખોટું છે એ અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી, પરંતુ મિત્રો, જ્યારે વોટ્સએપની અંદર તેમના સ્ક્રીનશોટ અને વિડીયો વાયરલ થયા તેના પછી ગબ્બર ઠાકોરના અકાઉન્ટ ઉપર ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા વિડીયો અપલોડ કરવામાં આવ્યા. તે જુઓ આ વિડીયો કેવા કેવા છે વિડીયો.
મારું ઝાબડિયાનું આયા, મારું ઝાબડિયાનું આયા, ઢેલડી શેડો ઢળકતો મે. એ મારું બના કોઠો આયા, મારો બના કોઠો આયા, ઢેલડી શેડો ઢળકતો મે.